દેશલપર વાંઢાય અહીં વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ દુર્ગાવાહિની દ્વારા શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વિભાગના માતૃશક્તિ સંયોજિકા સોનલબેન શેઠિયાના જણાવ્યા મુજબ, આ યજ્ઞ દ્વારા પહેલગામમાં પોતાના પ્રાણ ગુમાવનાર આત્માઓના શ્રદ્ધાંજલિ આપવા અર્થે તથા વિશ્વ શાંતિ માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં અનેક કાર્યકરોએ જોડાઈને આહુતિ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે જેણે આ અધમ કૃત્ય કર્યું છે તેને કડકમાં કડક સજા આપવામાં આવે. આજના કાર્યક્રમમાં કીર્તિભાઈ જાટિયા, તનજીભાઈ આહિર, નાજાભાઈ ભરવાડ, કેતકીબેન વ્યાસ, જગદીશ સોરઠિયા, સુરેશ દાસ, મહારાજ દીપેશભાઈ જોશી, જીગરભાઈ બાપટ, જયેશભાઈ કોઠારી, પ્રવીણભાઈ આહિર, કમલેશભાઈ રાવલ, પાર્થભાઈ પાલેજા, નિર્મલભાઈ આડોશિયા, અજયભાઈ લુહાર સાથે મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા એમ હિરેનભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું.